નમસ્કાર, જય દાદા સૂરજ નારાયણ. ભલે ઉગ્યા ભાણ ભાણ તોણા લો ભામણા, મરણ જીણ લગમાણ રાખે કશ્યપ રાઉત. એવા દાદા સૂરજને ઉપાસના કરવા વાળા સૂર્યવંશી એટલે કાઠી ડાયરો અમારે કાઠીમાં, અને એ કાઠી સમાજ 3.5 દીના એ ઉપવાસ માટે આ ધગધગતા ઉનાળાની માલિક પર બેસતા હોય છે. પ્રત્યક્ષ દેવ એક સૂરજ જ છે. અત્યારે સીધી કૃપા તો કરે છે, પણ સીધી પણ આપણને શારીરિક ને બધી રીતે કૃપા કરે છે. અને એ સૂરજની ઉપાસના કરવાવાળો કાઠી સમાજ 3.5 દીના ઉપવાસ વૈશાખ મહિનાની એકમથી શરૂ થાય છે. તો અભિનંદન બધાય મામા ડાયરાને. અને આ ઉપાસના એવી અદ્ભુત છે કે સમગ્ર દેશ માટે અને સમગ્ર પૃથ્વીના ગોળા માટે કંઈક સારું થઈ શકે. તો પ્રત્યક્ષ દેવ સૂરજ છે, એની ઉપાસના કરે છે. સંવત 1372 ગાપ સૂરજગઢ ગાયા, પાવળ પડતો મેલ ધર પાંચાળ જમાયા. પાંચાળની ધરતીમાં આવ્યા, સૂરજ આપી હાંગ એમ હથો હથ આણી. જે વખતે વિધર્મીના ટોળા ડેકારી નામનો અજગર નીકળ્યો હોય આફ્રિકાના જંગલમાંથી ને એમ બરડામાં લઈ એમ મંદિરો તોડતા તોડતા આવતા હતા, ત્યારે કાઠીઓએ મૂછના માથે તાવ દઈ અને કીધું હતું કે દાદા હુરજ માટે ધગધગતા લોહી રેડવા પડે તો તૈયાર છીએ, પણ દાદાની પહેલા ઉપાસના કરી લઈ. અને એ અફવાહ કરી અને 3.5 દી અને દાડો હુરજ પ્રસન્ન થયા અને એમની હોનાની હાંગ આપી, ઘોડો આપ્યો. કાઠીનો દીકરો જ્યાં એટલે જ ઘોડા ઉપર બેહે ને તો બીજી ભાત પાડે. એ દાદા હુરજીએ કૃપા કરી અને કીધું કે જ્યાં સુધી નીતિ નહીં ચૂકો, સાચા રસ્તે હાલશો, ચારણ સાધુ અને બ્રાહ્મણની આમાનિયા રાખશો અને સાચો કેળો નહીં, નીતિ નહીં ચૂકો તો દેગે ને તેગે હું ભેળો હોઈશ. હુરજ દાદા એવું કીધું છે. અને હુરજ દાદો કાયમ કૃપા કરતો રહેશે. આજ પણ આવી આ ધગધગતા ઉનાળામાં જે અફવાહ કરે છે 3.5 દીના, એ મામા ડાયરાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. તમે અસ્તિત્વ માટે કરી રહ્યા છો, તમારા એક માટે નહીં. અને દાદો હુરજ તમારી ભેળો રહીએ અને આખી દુનિયા જેના પાસેથી પ્રેરણા લઈ શકે. સૂરજની ઉપાસના એટલે દરેક જીવને જરૂર પડે. કોઈ જ્ઞાતિ જાતિ તો પછીની વાત, વર્લ્ડમાં કોઈ જ્ઞાતિ હોય, ભૂરિયા હોય તો ભલે, ઇસ્લામના દેશ હોય તો સૂરજની કોને જરૂર ન પડે? સૂરજ ન જોવે તો કેટલી જાતના રોગ થાય, તડકો ન આપે તો. એટલે પ્રત્યક્ષ દેવની પૂજા કરે છે અને એની ઉપાસના કરે છે. એ શીખવા જેવું છે વિશ્વ આખાને અને વિશ્વને રાહ બતાવે એ કાઠી સમાજને, મામા ડાયરાને અભિનંદન. અને તમારી જે ઉપાસના છે, 3.5 દીના જે અફવા છે, એમાં દાડો હુરજ તમારી ભેળો રહીએ અને તમે આ પરંપરા જાળવી શકો. જય હુરજ દાદા.